અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વિકાસના વિવિધ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યા છે ત્યારે નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં આવેલ જલારામ નગરમાં ઇન્ટેકવેલની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ તેમજ સ્થાનિક નગરસેવકો અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા રૂપિયા ઓગણીસ લાખ અઠ્ઠાવન હજારના ખર્ચે જલારામ ઇન્ટેક ઇન્ટેકવેલનું નિર્માણ થશે જેના કારણે વરસાદી પાણી ભરાવાની સમસ્યામાંથી રહીશોને મુક્તિ મળશે વર્ષોથી જલારામનગર અને તેની આસપાસ વરસાદી પાણી ભરાઈ જવાથી રહીશોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો ત્યારે નગરપાલિકા દ્વારા સ્થાનિકોની રજૂઆત સાંભળી અને ઇન્ટેકવેલ બનાવવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે આજરોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર એકની અંદર જલામ સોસાયટીમાં જે વર્ષો જૂની પાણીની સમસ્યા હતી વર્ષો પહેલાં નગરની અંદર અન્ય સોસાયટીના પાણી આવવાને કારણે ચોમાસામાં ઓછો વરસાદ પડે તો પણ જલામ નગરમાં પાણી ભરાઈ જતું હતું એટલા માટે એ સમસ્યા દૂર કરવા આજ રોજ જલામ નગરની અંદર ઓગણીસ લાખ અઠાવન હજારના ખર્ચે ઇન્ટેક વેલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આ ઇન્ટેક વેલ બનવાને કારણે જે સોસાયટીમાં પાણી ભરવાનો પ્રશ્ન છે એ હા હલ થઈ જશે અને જે સોસાયટીમાં ઘરોમાં પાણી ભરાય જરૂર એમાંથી જલામ નગરના ને મુક્તિ મળશે આજ રોજ જે વર્ષો જૂની નગર જલામની સમસ્યાથી પાણી નીકાળને માન્ય શ્રી ધારાસભ્ય શ્રી ને રજૂઆત માન્ય શ્રી ચેરમેન સાહેબ ને રજૂઆત કરવાથી તે ઇન્ટેક આ પ્રોગ્રામ થયો છે પાણી નિકાલનો એ ખૂબ સદનીય વખાણ લાયક છે જેથી આમાં જલામ નગરના ને કાયમ ના માટે પાણીની સમસ્યા હલ થશે એવું અમને દેખાઈ રહ્યું છે અમે નગરપાલિકાનો ધારાસભ્ય ખૂબ ખૂબ આભાર માનીએ છીએ